સાસણ ગીર હો. હા, સાસણ ગીરમાં આવી ગયા છે આપણે હવે બ્લોક ઉતારવા. એક મારો ભાઈ હમણાં આવે છે, બધી અમે જાય. સાસણ ગીરમાં આવી ગયા. ઓકે, કેમ છો પબ્લિક? હવે આપણે આવી ગયા છે સાસણ ગીરમાં. અમારે બધીને ખબર તો છે ને કે સોયભાઈ સાસણ ગીરમાં આવી ગયા છે. ને હું તમને બધી ટોટલ હું બતાડવાનો છું. ઓકે, અત્યારે વિડીયો મારો ભાઈબંધ ઉતારે એ તમને હું બધી બતાડવાનું છું. રેડી? અત્યારે અમે કેટલા ત્રણ જણા આવ્યા છે સાસણ ગીરમાં નવું. તો હું પહેલી વાર અહીંયા આવ્યો તો તમને હું બધી બતાડીશ, બધી એટલે બધી. લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક સબસ્ક્રાઈબ કરવામાં ભૂલતા નહીં તમે. ઓકે, તમને ડેન્ડે લાગી હું તમને બધી બતાડું. જાય આપણે ઉપર જાય. રેડી? હવે જોઈ શકો છો, હવે પહેલી વાર હું આવ્યો સાસણ ગીરમાં. જાય તો ખરી, હવે જોઈએ તો ખરી હવે હું છે. અમારો બ્લોગ જોવામાં, અમારો બ્લોગ જોજો તમે, જોજો યાર, ને લાઈક ને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. ઓકે, જાઓ તમે, આવું ફરવા જેવું છે, જોઈ લ્યો તમે. આવું ફરવા જ જેવું છે ને ફરવા જેવી મોજ કાંઈ ઘટે નહીં એમ. આ પહાડ મોજે મોજ, કાંઈ ઘટે નહીં એમ. જોવાની તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું કંઈ નહીં. જોઈ લ્યો પબ્લિક. હાલો હવે ક્યાં જવું? હવે આગળ જાય કા? હાલો બીજું શું, બધીને લઈ લે. હવે આવી તો ગયા ફોટા એક નંબર આવે ના ભાઈ. બીજા બીજા કૂતરા હવે ઉતરી ગયા છે. હવે લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા તમે. ઓકે, દંડે લાગી બીજું બતાડું તમને. ઓકે, જોઈ શકો છો. હાલો ગાઈસ, હવે તમે જોઈ શકો છો બીજું નવું નવું આવી ગયું અહીંયા. હાલો હાલો, હા ભાલે. આમાં ફોટો લેવાનો છે, આમાં વીડિયો ઉતારવાનો છે આઈફોનમાં. હમણાં આઈફોનમાં આખો વીડિયો ઉતારવાનો છે.
હા, જુનાગઢ તો જવાનું છે ને કા? જોઈ શકો છો, અહીં આવી ગયા છે સાસણ ગીરમાં. મારું બપોરના રિઝલ્ટ સારું આવે, આમ રિઝલ્ટ સારું નથી આપણું. બાજ.
આખું સાસણ દેખાય છે.
હું કયો? સાસણ આખું દેખાય ભાઈ. આ વારસળ જોઈ શકો છો તમે, ઉપર આવી ગયા છે. અને શું અહીંયા પણ બહુ પોસ્ટ પાડતા હોય, જોઈ શકો છો. બધી લાકડા જેવું છે અહીંયા બધી. સારું છે, અહીંયા આવી જાઓ સાસણ ગીરમાં, બીજું કંઈ નહીં. પછી તારો વારો. આવા ફોટો લે મારો. અરે મામા, પકડો, હલાવતા નહીં મોબાઈલ.
ચાલુ જ છે ને?
હા, ચાલુ જ છે, ઉતારી રાખજો. પેલી કેમ ફોટો છે કે તો ખરી, સેલ્ફી કેમ લો?
મને ખબર કેમ પાડી દે. આખો
હા, આખો છે ને, અડધો હોય મારો.
પડી ગયો તો હવે આવ્યો ને? બાજમાં બાજમાં લેવાનો છે.
હવે નીચે પૂરું થઈ ગયું ફરવાનું.
એ બંધ ના કરતા, ચાલુ રાખો એ. લે આ સારીમાં લે.
નીકળે ઈ જ છે.
મોજ કરું એવા. આજે રજા છે તારે?
તો ઓલો લેતા આવ્યો ને બીજો બીજો છોકરો.
ચાલુ રાખજો મામા. એડિટ હારા કરતા આવડે કાં કરે? લાવો પકડો.
દેખો ને ગીર.
ગીર દેખાડું તો ખરી જ ને. કેટલું ગીર દેખાડું?
હવે આવી ગયા બધે છે.
અવાજ કરે છો ભાઈ. વાંય સારું હોય. વાં વાં આપણે ક્યાં ગયા એક દી? વાળંદ નહીં, વાં આપણે નતા ગયા હમણાં મોટો ગેટ, ઓલું સાસણ શું દીપડો જોવાનું નહીં.
સાસણ ક્યાં બાજુ?
વાં ઓલું યાર દેવળી હે, ન્યાય ગયા હતા.
દેવડીએ.
પણ અહીંયા આમ મજા આવી જાય.
કાલ આવી જાય ને તો બપોર પછી.
હમ.
કાલ આવી ગયો તો બપોર પછી.
કાલે ખબર નહીં.
3 વાગે આવ્યો હોત ને, 4-5 વાગે એક નંબર સીન.
હમ. કોક દી આવ્યું, બીજું શું હવે.
હાલો ભાઈ, હવે આપણે આવી ગયા છે દેવળિયા. દેવળિયા તમને સાસણ ગીરનું દીપડા બીપડા બધી વાળા હું તમને બધી બતાડી દઉં.
દેવરિયા પાડક.
ઓકે, હવે તમે આગળ જોઈ શકો છો ને કમિંગમાં અમારા બ્લોગમાં લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા તમે પ્લીઝ. જલ્દી SOYUU 46 આવ્યા, થોડી વાર લાગશે, કિલોમીટર હે 5-6 કિલોમીટર હે, વાર લાગશે. આપણે ભૂગી ગયા છે દંડે લગી, તમે ખમી શકો છો. હવે તમારે બધી બતાડી દઉં. ઓકે, લાઈક સબસ્ક્રાઈબ. હવે આવી ગયા છે સાસણ ગીરમાં દેવળિયા પાગ, જોઈ શકો છો તમે આગળ કમિંગ કમિંગ.
હા, આ આપણે પેલા જે
હા, એ સાચી વાત છે, ચેક કરવું હોય અહીંથી જવું ને.
હવે પાણી પી લઈ.
એટલે કંઈક થયું ને કા લેવાઈ ગયો. હાલો, આવતા કે તે લઈશું, બીજું શું. જોઈ શકો છો, હવે બધી તમારે બતાડી દઉં દંડે લગી કા.
ટિકિટ કેટલી છે જો તો? ટિકિટ કેટલી છે?
હા,
ટિકિટ
ટિકિટ ટિકિટ હાલો આગળ તપાસ કરીએ હવે ટિકિટનું. આગળ તપાસ કરીએ હવે, બીજું શું. જોઈ શકો છો. હવે જાય દીપડો જોવા જાવો, આમાં ટિકિટ લગભગ નક્કી કરીએ હવે. ટિકિટ બિકિટ કોઈક ભાઈને પૂછીએ કા.
ટિકિટ બાળી જ બંધ.
કે મારે યાર કેમ બનવું છે. આજે યાર રવિવાર છે તો બી યાર કઈ પબ્લિક નથી દેખાતી યાર સાસણગીરમાં.
છે પબ્લિક.
હા, પબ્લિક જેવું દેખાય. હવે ક્યાં જવું આપણે?
અહીં તેમ તેને હું ઉતરવા.
આમ આમ આવીને આવીને 5 વાગે ચાલુ થાય એમ.
બંધ રહેશે બપોર પછી.
4 વાગ્યાનું કીધું દીપડા જોવાનું ભાઈ. એ શું કરીએ યાર, ક્યાં લગે બતાડું તમને આખો સાસણ ગીરનું જોઈ લ્યો. જો પબ્લિક જોવાનું ના ભૂલતા. ઓકે, જો આગળ વધો.
સારું, મને કોઈ અટતું જ નથી, મને કોઈ ફોટો પાડતું જ નથી.
એ કોઈ ફોટા પાડતું જ નથી.
હાલો ભાઈ, અમે પાડી નહીં.
જવાની ઉપર, હા ઉપર જાણે ગયા.
અરે ભાઈ, હા હા, થઈ ગયું. આને પૂછ.
હાલો તો કરે ચાલુ એ એક ફરી. હા, પહેલી વાર.
બરાબર.
હાલો હવે આની ઉપર જાય. હવે જો આમાં તાળું આ ચાલુ એ
મોટું ધારું થઈ
અને ઉપર જાય. હવે તમે જોઈ શકો છો. હા, સાસણ ગીરમાં બાબા.
બસ બધી આપી ગઈ.
હા, જો આ જ બસો પેઢી જો.
આ સીડી વાળું હતું, આ સીડી આમ છે.
હા હા, આ ગયા. હવે થોડાક બી રહ્યા. હવે હા ઉપર તમને બતાવી દઉં. ઉપરનું જોવાનું ના ભૂલતા તમે. શોભાઈ સાસણ ગીરમાં આવી ગયા છે વિડીયો બનાવવા સ્પેશિયલ. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તો કરી દેજો ભાઈ પબ્લિક પ્લીઝ. આમ જવાનું છે ને, દીપડા દેખાય લગભગ લાગે એવું ન દેખાય?
ના દેખાય, બધું દેખાય બા.
ગામ દેખાય એમ ને?
કોણ ક્યાં શું કરે એ દેખાતું, ક્યાં શું કરે એ દેખાય.
અહીંથી બસ જાય જો અહીંથી.
ઓહો હો, આવે છે.
અહીંથી બસો જાય.
સરકારે અમારે હાટું બનાવ્યું છે કે બનાવી અમે દે. ચલો તમે પબ્લિકને એમ કીધું સરકાર આવે છે
હા છોડો. હમ. એ
એટલે તો જોવાતું જ નથી.
એ ભાઈ હવે ઉપર ચડી ગયા છે. હાવ હાવ એટલે હાવ ઉપર ચડી ગયા. હા, જોઈ શકો છો. હાવ એટલે હાવ પહાડની માથે.
મોબાઈલ ગયો તો ગયો, આમાં કંઈ નક્કી નથી આમાં. હાવ એટલે હાવ ઉપર ચડી ગયો. જાણે કે કેવી બીક લાગી આવો, જાણે કે પડી ગયા. જોઈ શકો છો ભાઈ, હવે ઉપર આવી ગયા છે આપણે. અહીંયા ઉપર આવી ગયો તમારો ભાઈ. હવે તમારે આટલું એટલું કરે તો લાઈક ને સબસ્ક્રાઈબ તો કરી દો યાર. એટલું નહીં કર્યો તમે યાર, પ્લીઝ લાઈક ને સબસ્ક્રાઈબ ને વિડીયોને શેર કરજો ને કમેન્ટમાં ઢગલો ઢગલો, કમેન્ટમાં ઢગલો ઢગલો. હવે નીચે ઉતરીએ છીએ. ઓકે, દંડ લગી રહ્યો, બધી તમને બતાડું છું બીજું હવે. ઓકે, દંડ લગી. હવે નીચે ઉતરી ગયા છે. હવે બહુ થાકી ગયા નીચે ઉતરી, ફટ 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 અવાજ જ આવતો હતો. જોઈ શકો છો હવે. હા, બેસ્ટ સ્ટુડન્ટ મેં એટલો પાટમાં જોઈ શકો છો તમે. હવે ક્યાં લગી હવે જાય અમે હવે. ઓકે, દંડે લગી કમિંગ.
500 600 વાપરી હોત ને.
હવે બહાર નીકળી જાય. હવે બીજે બીજે ક્યાંક લોકેશન જોઈએ, હવે ત્યાં જાય હવે પાછા આપણે. ઓકે, જોઈ શકો છો એના પપ્પા અને મમ્મી ને બધી મિક્સમાં જાય દીપડાઓને એવું.
ચોરી કર્યા હતી.
હા, ઓલા વિડીયો નતો જોયો. હવે આપણે બહાર નીકળી જાય. હવે સાસણ ગીરમાં જ ગાડી વાડી લઈ લઈએ. હવે બ્લોક્સ ઉતરી ગયો. Thanks. દંડે લગી કમિંગ દંડ. ઓકે ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ. હવે અમે નીકળી ગયા સાસણ ગીરમાં. ઓકે, બસનું પૂછ્યું તો 4:15 થાય, પણ 190ના ટિકિટ હતા. વાર લાગશે તો ચાર તો હવે અમે ઘરે ભૂગી જાય ને બીજું હું હવે
જમી લઈએ.
વાર લાગશે એટલે હવે ઘરે જઈને ક્યાંક હવે એમાં શું થયું કે ભાઈ હું કીધું 4:15 વાર લાગશે, અત્યારે રવિવારે ને એટલે તો કઈ વાંધો નહીં. હવે પાછા કોક આવશું તો બ્લોકમાં તમારે હું બતાડીશ. ઓકે, એટલે લગીએ સબસ્ક્રાઈબ.